ગુજરાતમાં બનશે દેશનું પ્રથમ cyber crime unit. Cyber crime unit માટે ફાળવાયા પાંચસો કરોડ. એફએસએલની જેમ કામ કરશે સાયબર ક્રાઇમ યુનિટ, તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું. વધુમાં તેમણે કહ્યું કે તમામ જિલ્લામાં સાયબર ક્રાઇમ યુનિટ કામ કરશે. ઉચ્ચ અધિકારીઓની સાયબર ક્રાઇમ યુનિટમાં નિમણૂક કરવામાં આવશે.
દુનિયાભરના સૌ દેશો સાયબર ક્રાઇમની ચેલેન્જો અનુભવી રહ્યા છે અને તેમાં જ ભારત દેશમાં ગુજરાત એ પહેલું એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે કે જેમાં જે પ્રકારે એનએફએસયુ છે, જે પ્રકારે એફએસએલ છે, એ જ પ્રકારે ગુજરાત ગુજરાતના તમામ જિલ્લાઓને જે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે તે જ પ્રમાણે સાયબર ક્રાઇમ માટેનું સ્પેશિયલ યુનિટનું આખું આયોજન કરવામાં આવશે, જેમાં પાંચસો કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ સિનિયર અધિકારીઓથી લઈને એસપી સુધી તમામ લોકોની એક ટીમ, જોડે જોડે ટેકનિકલ ટીમ બી એની અંદર અપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે ખૂબ ઝડપથી આવનારા દિવસોમાં ચાલુ કરીને રાજ્યના બધા જ જિલ્લાઓમાં જે સાયબર ક્રાઇમ યુનિટ છે એની સપોર્ટ સિસ્ટમ અહીંયાથી આપવામાં આવશે.